નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલકનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે જેમને ત્યાં ઘણી બધી ગાયો છે અને અત્યારે ઘણા સમયથી એ લોકો પશુપાલનના વ્યવસાય જોડે જોડાયેલા છે. તો આજે પશુપાલક, દરેક પશુપાલકને નાની મોટી સમસ્યાઓ સતાવતી હોય છે, તો એવી કંઈક સમસ્યા એમને પણ હતી એમના ગાયોને. તો શું સમસ્યા હતી, એનો હલ કેવી રીતે એમને મળ્યો, તો એ માહિતી આપણે આજના આ વિડીયોમાં જોઈશું. તો સૌપ્રથમ તમે તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ ISHVARBHAI અરવિંદભાઈ પટેલ, લાખાવાડી ગામ, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.
ઓકે, હવે તમે મને એ જણાવો કે આ પશુપાલન વ્યવસાય જોડે કેટલા વર્ષથી તમે સંકળાયેલા છો આમ?
એ આમ દસ પંદર વર્ષ થઈ ગયા.
બરાબર. તો અત્યારે હાલમાં તમારે ત્યાં કેટલી ગાયો છે?
હાલમાં મારે ચાર ગાય છે, ભેંસ નથી.
ઓકે, ભેંસ નથી, ચાર ગાયો છે.
હમ ચાર ગાયો છે.
બરાબર. તેમાં કઈ કઈ જાત છે?
એમાં હોસ્ટેલ જ બધી છે.
ઓકે,
હમ એક ગીરમાંની છે, પણ તે પચાસ ટકા જ છે એમ ક્રોસ.
અચ્છા, ક્રોસ. ઓકે ઓકે. તો મતલબ કે અત્યારે જે આ આનું દૂધ જે તમે કાઢો છો એ ડેરીમાં આપો કે પછી કોઈ ડાયરેક્ટ ગ્રાહકને આપો?
એ ડેરીમાં અમે ડેરીમાં જ આપીએ.
ડેરીમાં જ આપો છો. હા. તો મારો પ્રશ્ન તમને એ છે કે આજે પશુપાલકોને ઘણી બધી સમસ્યાઓ સતાવે છે, તેમાંની તમને પણ પશુપાલનના વ્યવસાયમાં ઘણી બધી સમસ્યાઓ આવતી હશે, તો શું શું સમસ્યાઓનો સામનો તમે કરતા હતા?
સમસ્યા તો એ ગાયને દિલ નીકળતું હતું.
અચ્છા, કઈ ગાયને?
આ ગાયને આ ગાયને હમ એટલે આ સીએફસી પહેલાં
આ ગાયને. હા, એટલે એની અંદર શું થાય? દિલ નીકળવું મતલબ શું?
દિલ નીકળે એટલે બહાર વધારે પેલું દબાણ આવે એટલે બહાર નીકળે એમ,
મતલબ કે પાછળના ભાગથી એકદમ લાલ લાલ ભાગ અંદરથી બહાર નીકળી આવતો હોય.
પાછળના ભાગે લાલ, હા, બહાર નીકળે.
હવે એનાથી શું તકલીફ થાય પશુઓને?
પશુઓને એનાથી તકલીફ શું થાય કે એમાં દૂધ ઓછું થઈ જાય, પછી બહાર વધારે નીકળી જાય તો બેહાડવાની એનું
અચ્છા, એ જાતે બેસવું હોય તો મુશ્કેલ.
મુશ્કેલ, ને આ પાછી મોટું થઈ જાય તો બેહાડવું મુશ્કેલ એમ, પાછું અંદર પેલું કરવું પડે.
હા હા, અચ્છા, એટલે અંદર પાછું. હા, બરાબર. તો આવી સમસ્યા મતલબ કેટલા સમયના અંતર આવતી આને?
એ આ ગાભણ હોય ને પાંચ છ એક મહિના પછી ચાલુ થઈ જાય, ચાલુ થઈ ગયેલી એને.
હા, મતલબ ગાભણ હોય ત્યારે પાંચ છ મહિના થાય એટલે આની શરૂઆત થઈ જાય છે, સાતમા મહિનેથી આ શરૂઆત થઈ જાય.
હમ હમ પછી સાતમા મહિનાથી શરૂઆત થઈ જાય. હા,
તો એના માટે શું કરવું પડતું એમ?
એના માટે ખાડો ખોદતા હતા અમે આગલા ભાગે, આ આગળથી ખાડો ખોદી દે.
અચ્છા, હા હા, ખાડો ખોદ દે.
હમ ને પાછળથી ઊંચું રાખીએ
ઓકે, હા, એટલે તો બેસી શકે એમ.
તો પછી એનો નીકળવાનું આવી જાય ને એનો નીકળવાનો પેલું પાછું નહીં નીકળે એમ બહાર.
ધીમે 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 એ આવી જાય, બરાબર ને? હા, બરાબર.
વધારે ખાઈ લે દબાણથી તેનાથી આ થાય એમ.
તો મતલબ આ રીતના તમે મતલબ કહેવાય ને બુદ્ધિનો ઉપયોગ કરીને આવી તમે કરતા કામ, બરાબર?
હા હા, ને એના માટે દવા હો બીજી જગ્યાએથી બહુ લાવ્યા એમ, પણ તેમાં કોઈમાં સફળ નહીં થયો.
ખાડો ખોદતા જેથી. હા. હમ. મતલબ દેશી દવા કે પછી, હા, બધી જ દવા કરી જોઈ પણ કોઈ સફળતા મળતી નહીં.
દેશી દવા, હા, બધી જ કરી છે. હમ સફળતા મળશે નહીં એટલે.
હવે આ એક સમસ્યા તો હતી, પણ બીજી કોઈ ગાયોના કાંઈ પ્રોબ્લેમ હતા?
હા, બીજી ધાવરું આવતું હતું બીજી ગાયને,
ઓકે. હા, એટલે એમાં શું થાય?
એમાં થાન આખું પેલું થઈ જાય એમ, કઠણ થઈ જાય ને એમાં દૂધ બંધ થઈ જાય એમ.
હમ. ઓકે.
એટલે એ
પછી એના માટે શું કરવું પડે દવા?
એના માટે મેડિકલમાંથી લાવીએ દવા, તે પેલું તવા વાહારું આ દૂધ અંદર ગટ થઈ ગયેલું હોય ને એ તવા જાય એના માટે અમે લગાવીએ તો હો એકદમ તો નહીં આવે.
હમ. હા. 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 અચ્છા,
પછી આ આપણે આ
આવી સમસ્યા મતલબ આવતી, બીજી કોઈ ગાયને કોઈ સમસ્યા હતી નહીં.
હા, બીજી કંઈ નહીં. ને આગળ બીમાર પડતા હતા, તાવ આવતા હતા અમુક સમયે.
એટલે એક તો, હા હા, એટલે એક તો એમને દિલ નીકળવું એ સમસ્યા, અને એમને જે ધાવરુનો પ્રોબ્લેમ હતો, બરાબર ને?
હા, ધાવરુનો પ્રોબ્લેમ.
તો આ સમસ્યા હતી. આ ધાવરુનો પ્રોબ્લેમ કઈ ગાયનો હતો?
હા, પેલી ગાયને કાળી,
પેલી જે આપણે આ કાબર ચિત્રી જે છે એને?
હા, કાબર ચિત્રી છે આ. હમ
ઓકે. તો આ સમસ્યાઓ કેટલા સમયથી તમને, મતલબ કેટલા વર્ષથી હતી?
આ તો ઉતી જ સમસ્યા.
મતલબ જ્યારથી પશુપાલન ચાલુ કર્યું ત્યારથી જ હતી એમ?
હા, હતી જ એમ.
બરાબર છે.
હા,
આની ઉંમર કેટલી થઈ હશે અંદાજે? આમ કેટલા વેતર થઈ હશે?
એ ચોથી, આ પાંચમું વેતર છે આ.
પાંચમું વેતર છે.
હા, આ ત્રીજું વેતર છે.
અને પેલી ગાયનું ત્રીજું વેતર છે.
હમ
ઓકે. તો કેટલા વેતર દરમિયાન આ સમસ્યા હતી?
આ લગભગ બીજા વેતરમાં ચાલુ થઈ ગયેલું.
બીજા વેતરમાં સમસ્યાઓ હતી અને પેલીને પણ એ રીતનું.
હા, એ રીતનું. હા,
બરાબર. હવે મને એ જણાવો કે અત્યારે હાલમાં એ સમસ્યા છે કે નથી?
હાલમાં કંઈ નહીં મળે નથી.
અત્યારે નથી. કેટલા સમયથી નથી આ?
આ લગભગ
કેટલા વેતરથી નથી એમ ટૂંકમાં?
એ ત્રીજી, આ ચોથી ચોથી વેતરમાં હું હતું, પણ એ થોડો સમય હતો એમ.
પાંચ વેતર થયા તો. અચ્છા. ઓકે.
છેલ્લે એમ નવમા મહિના બેઠો હોય ને, હે, પાંચમા વેતરમાં બંધ થઈ ગયું અત્યારે, બંધ થઈ ગયું, સદંતર બંધ થઈ ગયું.
હમ હમ. ને પાંચમા વેતરમાં? પાંચમા વેતરમાં? અચ્છા. ઓકે, એટલે ચોથા વરમાં થોડું થોડું હતું, પણ પાંચમા વેતરમાં આવ્યું જ નહીં.
હા, આવ્યું જ નહીં, હવે બંધ છે.
બરાબર. ઓકે. અને પેલું, હા.
ને આ આ સમસ્યા ખાલી ગાભણની ખાલીમાં હું હતું એમ
અચ્છા, મતલબ ગાભણની હોય, ખાલી હોય તો બી સમસ્યા આવતી.
તો બી સમસ્યા આવતી એમ,
તો હવે છેલ્લા એક વર્ષથી કંઈ નથી.
કંઈ નથી.
અને પેલી ગાયનો જે ધાવરુનો પ્રશ્ન હતો એ
એ હો અત્યારે કંઈ નથી એમ.
કંઈ નથી.
હમ
તે કેટલા સમયથી હતું?
એ એ લગભગ
કેટલા વેતર હતું? અને અત્યારે એના ત્રણ વેતર થયા ને?
દરેક મતલબ હા, વિયાણ પેલા પહેલાં થાય જ આ પ્રોબ્લેમ.
થતું જ. તો છેલ્લા અત્યારે છેલ્લા વેતરમાં અત્યારે કંઈ નથી.
અત્યારે કંઈ નથી. હમ
બરાબર. તો આપણે આ પશુપાલક મિત્રની વાત સાંભળી અને એમની પાસેથી જાણવા મળ્યું કે અત્યારે હાલમાં બધી જ ગાયો તંદુરસ્ત છે. તો એ તંદુરસ્તી શેનાથી આવી એ થોડીક વાત કરો હવે.
તંદુરસ્તી આપણે સીએફસી પાવડર આપણે netsurf કંપનીનું ખરું ને, એ સીએફસી પાવડર મેં એમાં જોડાયેલો ત્યારથી મેં આ ચાલુ કરેલું
હા, ઓકે. સીએફસી પાવડર તમે વાપરતા, કેટલા સમયની વાત છે આ?
વાપરતા. હા, આ અઢાર એટલે પાંચ વર્ષ
પાંચ વર્ષ પહેલાંની વાત છે, બરાબર ને? પાંચ વર્ષ થઈ ગયા અને ત્યારથી તમે આ પશુઓને ખવડાવો છો.
થઈ ગયા
તો ત્યારે આ ગાય હતી કે નહીં હતી?
ખવડાવવાનું.
ત્યારે આ નહીં હતી?
ત્યારે ઉતી આ હમ ઉતી પણ પહેલાંમાં તો નહીં હતું ને, એ ચાલુ હતું.
અચ્છા, ત્યારે ખવડાવતા હતા. ઓકે,
તે પછી આ ખવડાવતો કારણ શું હતું ખબર નહીં, પણ તો હોય પેલું થતું હતું એમ.
હા,
પણ પછી મેં ચાલુ જ રાખ્યું કન્ટિન્યુ કન્ટિન્યુ ચાલુ જ રાખ્યું, કારણ કે બીજી દવા કોઈ અસર નહીં કરે.
બરાબર. હા
એટલે મેં મનમાં વિચારેલું કે હવે જે થાય તે આ પાવડર સિવાય કોઈ ચાલુ જ રાખવાનું.
હા, ઓકે. તો પહેલાં સીએફસી ખવડાવતા અને અત્યારે શું ખવડાવો છો?
અત્યારે PET VET.
બતાવો ને ડબ્બો. તો આ PET VET છે, netsurf કંપનીની પ્રોડક્ટ છે, સ્પેશિયલ પશુઓ માટેની આ પ્રોડક્ટ છે, પશુઓ માટેનો આહાર છે, જેની અંદર બધા વિટામિન્સ, મિનરલ્સ, પ્રોટીન આ બધી વસ્તુ મળી જવાના કારણે પશુઓને નાની મોટી બીમારીમાંથી મુક્તિ મળે છે. હવે એમના કહેવા મુજબ કે આ જ્યારે સીએફસી પાવડર હતું ત્યારથી એમણે શરૂઆત કરી હતી અને આ પ્રોડક્ટ ઉપર વિશ્વાસ રાખીને રેગ્યુલર ઉપયોગ કર્યો, તો અત્યારે છેલ્લા બે વેતરથી આ સમસ્યાઓનો હલ મળી ગયો છે. લાસ્ટ છેલ્લા વેતરમાં પ્રોબ્લેમ હતો પણ થોડો હતો, જ્યારે આ વખતે તો બિલકુલ નથી, બરાબર ને?
હમ અત્યારે બિલકુલ નથી.
તો તો તમે અત્યારે હાલમાં પણ આ પાવડર ખવડાવો જ છો કે પછી બીમારી દૂર થઈ ગઈ એટલે છોડી દીધો?
ચાલુ જ છે, ચાલુ. નહીં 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 નહીં, ચાલુ જ છે, ચાલુ જ, કન્ટિન્યુ ચાલુ જ છે.
ચાલુ જ છે. સવાર સાંજ બે ટાઈમ ખવડાવો છો, બરાબર ને?
હા, બે ટાઈમ. હા, બે ટાઈમ બધીને.
બધી ગાયોને ખવડાવો, બરાબર. તો એક તો બીમારી તો દૂર થઈ, પણ એના સિવાય બીજો શું ફાયદો થયો?
એમાંથી બીજો ફાયદો શું થયો કે આ ડૉક્ટરી ખર્ચો બચી ગયો મારે,
અચ્છા,
કારણ કે દર વર્ષે કંઈ ને કંઈ પ્રોબ્લેમ આવતો જ હતો એમ.
હા હા,
તાવ આવે કાં તો કોઈ એનું વિટામિન ઓછા એટલે બીમાર થવાના છે.
બરાબર છે. હા, મતલબ ખર્ચા ઓછો થઈ ગયો એ તમારું થયું એમ, બરાબર ને?
એટલે આ હા હમ હા,
તો મારો પ્રશ્ન એ છે કે ઘણા બધા પશુપાલકને અમે મળીએ તો એ લોકો કહેતા હોય કે ભાઈ આ પાવડર થોડો મોંઘો પડે એમ, તો તમારું શું કહેવું છે એના માટે?
મોંઘો પડે એ વાત સાચી, પણ જે આપણે જાનવરોને સુરક્ષા માટે એ લોકોને તંદુરસ્તી સારી રહે એમ આ પાવડર ખવડાવવાથી. તે આપણે ડૉક્ટરને બોલાવીએ તે પાંચ, હા, ડૉક્ટરના ખર્ચા બચી જાય.
મતલબ ડૉક્ટરના ખર્ચા બચી જાય. હા,
ઉપરાંત શું કે બીમાર પડે એટલે દૂધ ઓછું થઈ જાય, એટલે તે નુકસાની આપણને થાય.
બરાબર છે. હા, એટલે દૂધ ઓછું થઈ જાય તો એમાં પણ નુકસાન તો ખરું જ ને, બીમાર પડે એટલે.
આપણે હા
તો બીમાર જ જે નહીં પડે તો દૂધનું ઉત્પાદન આપણું જળવાઈ રહે, તો એ પણ એક ફાયદો થાય એમ.
હા જળવાઈ રહે એમ, તે તેવો ફાયદો થાય એમ,
તો એના બદલામાં મતલબ કે આ આપણે એટલી બધી કિંમત નહીં લાગે.
નહીં લાગે એમ. ને તેટલાથી આપણે ડબલ હો તેનાથી નીકળી જાય એમ.
બરાબર છે, બરાબર છે.
એ તો હવે જાનવર જો બીમાર થવું પડે તો તેનાથી ખર્ચો વધી જાય.
તો તમે સવાર સાંજ કેટલું ખવડાવો?
સવાર સાંજ એક જ ચમચી.
એક એક ચમચી.
હા
ઓકે. તો કેવી રીતના ખવડાવો એને? દાણ સાથે મિક્સ કરીને કે પછી?
હા, દાણ સાથે મિક્સ કરીને ખવડાવીએ.
ઓકે, તો આવી રીતના ખવડાવો છો. તો અત્યારે હાલમાં આ બીમારી તો રહી જ નથી, પણ બીજા એનાથી શું ફાયદા થયા?
બીજા દૂધમાં મતલબ ફેટમાં ને એવું ફરક પડ્યો એમ.
દૂધમાં શું ફાયદો મળ્યો તમને? હા, દૂધના ઉત્પાદનમાં રેગ્યુલર?
ફેટમાં હા, દૂધ રેગ્યુલર એટલે દૂધમાં હો કમ કન્ટિન્યુ ચાલુ જ રહે એમાં હો.
હા, એ એકદમ વધઘટ નહીં થાય એમ, રેગ્યુલર આવે.
હા, રેગ્યુલર.
બરાબર. તો દૂધની અંદર પણ ફાયદો થયો, બીમારીની અંદર પણ ફાયદો થયો. તો મતલબ કે આ વસ્તુ તમે વાપર્યું અને આજે આટલા બધા ફાયદા થયા છે, તો કોઈ પશુપાલક મિત્ર કોન્ટેક્ટ કરવા માંગે તેને કોન્ટેક્ટ કરી શકે તમારો? એટલા માટે તમારો કોન્ટેક્ટ નંબર આપજો.
બોતેર જીરો વીસ સત્તાવન અઠ્ઠાવન ત્રણ.
ઓકે. અને તમને આ માહિતી કોણ આપી?
મને માહિતી આ હેતલ બને.
આ હેતલબેન છે. તો હેતલબેન, કોઈ પશુપાલક મિત્ર તમારો પણ કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે, એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
હા, સિત્તેર ચાર સડસઠ પંચાવન આઠ અઠ્ઠાવીસ આઠ અઠ્ઠાવીસ.
સિત્તેર ચાર સડસઠ પંચાવન આઠ અઠ્ઠાવીસ. ઓકે. તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.